નમસ્કાર. અડધા ગુજરાતમાં વરસાદ વરસ્યો. ભર શિયાળે માવઠું આવતા ખેડૂતો પાક બચાવવા દોડ્યા. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે સર્વત્ર વરસાદ આવી ગયો છે. ગત રોજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવી ગયો છે. ભર શિયાળે માવઠું થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પાક સાચવવા શું કરવું તે સમજાતું નથી. બે દિવસથી ગુજરાતનું વાતાવરણ એકાએક પલટાયું છે. ભર શિયાળે માવઠું આવ્યું છે. કડકડતી ઠંડી વચ્ચે વાદળો મંડરાયા છે અને વરસાદ આવ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. મોડી રાત્રે મુળાની કાપડી, ગજાપુરા, કટુ સહિત દાહોદ જિલ્લાના છેવાડાના વાવ, લાવરિયા, કાકલપુર સહિતના ગામોમાં મોડી રાતે અને વહેલી સવારે કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં પાક સાચવવા દોડધામ મચી હતી. ઘાસચારો ખુલ્લા હોવાથી ખેડૂતોએ ઢાંકવાનો કર્યો પ્રયાસ, પરંતુ કેટલાક ઘાસચારો પલળી ગયા છે. ઘઉંના પાકને હાલ રાહત છે, જ્યારે તુવેર, કપાસ અને સૂકા ઘાસચારામાં નુકસાનની ભીતિ છે. મોડી રાતે અને વહેલી સવારે ભારે ઝાપટા સાથે કમોસમી વરસાદ બાદ હાલ પણ વાદળછાયું વરસાદી વાતાવરણ છવાયું છે. દાહોદ શહેર સહિત લીમખેડા, ઝાલોદ, ગરબાડા પંથકમાં વહેલી સવારથી ધીમી ધીમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દાહોદ શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.